આજે ભારતીય જનતા પાર્ટીને 30-30 વર્ષથી ગુજરાતની જનતાએ શાસન સત્તા આપી. શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિચારધારા આધારિત, પ્રજા સમર્પિત. તો મેં 95ની ચૂંટણી પણ જોઈ છે, 95થી અત્યારે બધી જ ચૂંટણી મેં જોઈ છે. હું લડ્યો પણ છું, લડાવી પણ છે, કામ પણ કર્યું છે કાર્યકર્તા તરીકે. તો એમાં હું જે કાર્યકર્તાઓનું અને નાગરિકોનું જે માનસ પરિવર્તન જોઈ રહ્યો છું, જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે જે લગાવ હોવો જોઈએ એ લગાવ ઘટતો જાય છે અને અલગાવ વધતો જાય છે.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી નાનુભાઈ વાનાણી એક આર્ટિકલ લખ્યો છે અને એ આર્ટિકલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. આર્ટિકલ પોતાની પાર્ટી માટે જ લખ્યું છે અને એમાં જે પહેલો પેરા છે એ છે કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના રાહ ચાલતી થઈ ગઈ છે અને જેના કારણે આગામી દિવસોમાં ક્યાંક ને ક્યાંક એ વિનાશનું કારણ બનશે. ચર્ચાનો દોર શરૂ થયો છે. નાનુભાઈ વાનાણી અમારી સાથે છે, એમની સાથે જ વાત કરીશું અને પૂછીશું કે કયા નાનુભાઈ, કયા હિસાબે આ દેખાઈ રહ્યો છે આપને કે અને આર્ટિકલ લખવાની જરૂર શું પડી છે, શું શું તમારા આમાં મુદ્દા છે?
ગુજરાતની જનતાએ 1995માં જે સત્તાનું પરિવર્તન કર્યું એના કારણો કયા હતા? તો મારા આકલન મુજબ એનું એકમાત્ર કારણ એ હતું કે કોંગ્રેસ એની વિચારધારાથી ભટકી ગઈ હતી. કોંગ્રેસની મૂળ વિચારધારા કઈ? ગાંધીવાદી વિચારધારા, સમાજવાદી વિચારધારા, પ્રજાલક્ષી વિચારધારા. તો 1970થી આ વિચારધારામાં બદલાવ આવ્યો અને સરમુખત્યારશાહી, એક હથ્થું શાસન, વ્યક્તિવાદી શાસન, વ્યક્તિવાદી વિચારધારા, આ આગમનના કારણે આપણને એવું સાંભળવા મળ્યું કે Indira is India, India is Indira. તો આ સાંસ્કૃતિક પરિવર્તનના કારણે, કોંગ્રેસના સાંસ્કૃતિક પરિવર્તનના કારણે કોંગ્રેસ પ્રજાથી દૂર ભાગતી ગઈ.
કોંગ્રેસના સજ્જન કાર્યકર્તાઓ કોંગ્રેસથી દૂર ભાગતા ગયા. કોંગ્રેસની વિચારધારા સાથે, જે ગાંધીયન વિચારધારા સાથે સંકળાયેલા હતા, લોકો દૂર ભાગતા ગયા. એનું સ્થાન કોને લીધું? કે જેને પ્રજા સાથે કોઈ લેવા દેવા નથી, એને સત્તા સાથે સંબંધ હતો, એવા લોકોએ સ્થાન લીધું. માફિયા લોકોએ સ્થાન લીધું, ગુંડા લોકોએ સ્થાન લીધું. તો પ્રજા કેન્દ્રમાંથી હતી, રાજ્ય કેન્દ્રમાંથી હતી, ગાંધીવાદી વિચારધારા કેન્દ્રમાંથી હતી, અને કોંગ્રેસનું આખું કલ્ચર પગ ઉપર ઉભા રહેવાના બદલે માથા ઉપર ઉભું રહ્યું અને પગ ઉપર રાખ્યા. એના કારણે ગુજરાતની જનતા એ 1995માં ગુજરાતમાં પરિવર્તન કર્યું અને ભારતીય જનતા પાર્ટીને શાસન સોંપ્યું. આમ તો ગુજરાતની જનતાની પ્રકૃતિ વ્યાપારિક પ્રકૃતિ છે, એ કોઈ ઝડપથી પરિવર્તન નથી કરતી, બહુ વિચાર કરે છે. પણ જ્યારે વિચાર કરે છે ત્યારે પુખ્ત વિચાર કરીને નિર્ણય કરે છે. આજે ભારતીય જનતા પાર્ટીને 30-30 વર્ષથી ગુજરાતની જનતાએ શાસન સત્તા આપી. શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિચારધારા આધારિત, પ્રજા સમર્પિત. તો મેં 95ની ચૂંટણી પણ જોઈ છે, 95થી અત્યારે બધી જ ચૂંટણી મેં જોઈ છે. હું લડ્યો પણ છું, લડાવી પણ છે, કામ પણ કર્યું છે કાર્યકર્તા તરીકે. તો એમાં હું જે કાર્યકર્તાઓનું અને નાગરિકોનું જે માનસ પરિવર્તન જોઈ રહ્યો છું, જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે જે લગાવ હોવો જોઈએ એ લગાવ ઘટતો જાય છે અને અલગાવ વધતો જાય છે. એનું હું તમને એક ઉદાહરણ, આપણે એમ વાત કરીએ ને કે સાલા પરિણામ તો બહુ સારા આવે છે, તો પછી અલગાવ કેવી રીતે ઘટ્યો? પરિણામ આવવાના કેટલા સમીકરણો હોય છે, કેટલા પોલિટિકલ કારણો હોય છે. 2017માં 69% મતદાન થયું. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસની સામે સીધી લડત હતી, તો 69% મતદાન થયું. ચૂંટણીઓમાં જ્યારે કટ્ટર હરીફાઈ હોય અને જેટલા વધારે પાર્ટી મજબૂતાઈથી લડતી હોય ત્યારે મતદાન વધારે થાય, કારણ કે બધી જ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરતા હોય છે. 2022માં આમ આદમી પાર્ટીનું એક પરિબળ ઉમેરાયું, કોંગ્રેસ પણ મજબૂતાઈથી લડી, આમ આદમી પાર્ટી પણ મજબૂતાઈથી લડી, ભારતીય જનતા પાર્ટી પણ મજબૂતાઈથી લડી. તો જ્યારે ત્રણ પાર્ટી મજબૂતાઈથી લડતી હોય ત્યારે 2017માં બે પાર્ટીઓ લડતી હતી તો 69% મતદાન થયું. તો ત્રણ પાર્ટી જ્યારે મજબૂતાઈથી લડતી હોય ત્યારે વધારે મતદાન થવું પડે.
થયું એથી ઉલટું, 6-6.5% મતદાન ઓછું થયું. ભારતીય જનતા પાર્ટીની જે બેઠકો મળી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ કામ કર્યું, એક પ્રચાર કર્યો એ બરાબર છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મતદાન મથક સુધી કાર્યકર્તાઓ લાવવામાં અલગાવ સક્રિય ન રહ્યા. ભાજપ વિરોધી મતોનું જબરદસ્ત વિભાજન થતા પરિણામ પોઝિટિવ આવ્યા, મતદાન ઘટ્યું એનું શું? તો કોઈ જે સંગઠનને સમજતો હોય ને એ સમજે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મતદારોને મતદાન મથક સુધી લાવવામાં કેટલા સફળ થયા. તો એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સફળ ન રહ્યા. એનું કારણ એ હતું કે પાર્ટીનો કાર્યકર્તા અલગાવ અનુભવે છે, વિમુખ થયો, અને નાગરિકો પણ અલગાવ અનુભવે છે કે કાંઈ જવું નથી, આ બધા હરખા, કાંઈ કોઈ મત દેવા જવું નથી. આ ભાવ જ્યારે નાગરિકોમાં ઉભો થાય, પરિણામ તો કોઈને કોઈ સમીકરણોથી મળી જતા હોય છે, પરંતુ કોઈ પણ સંગઠન માટે, કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે કાર્યકર્તાઓ અને લોકોનો જે અલગાવ ઊભો થવો એ ખતરનાક છે. અને એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં દેખાઈ રહ્યું છે. અને એ માટે મેં આર્ટિકલ લખ્યો છે, કાર્યકર્તાઓને જાગૃત કરવા માટે અને નાગરિકોને જાગૃત કરવા માટે, પાર્ટીના હિતમાં અને રાજ્યના હિતમાં.
તો આના માટે જવાબદાર કોણ છે ગુજરાતમાં? જો આપણે ખાલી ગુજરાત લેવલની વાત કરીએ કે ભાઈ ગુજરાતમાં આ પરિસ્થિતિ બીજેપીની થઈ રહી છે, તો આના માટે જવાબદાર કોણ છે અને શું કારણો દેખાઈ રહ્યા છે કે જે ગુજરાતમાં કાર્યકર્તાઓ વિમુખ થઈ રહ્યા છે પાર્ટી?
જો હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું અને જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં લોકો અલગાવ અનુભવે છે એમ હું જ્યારે કહેતો હોઉં ત્યારે પહેલી જવાબદારી મારી, સૌથી પહેલો જવાબદાર હું. જે બની રહ્યું છે, મને જે અલગાવનો હું મહેસૂસ કરી રહ્યો છું, હું જે પીડા અનુભવી રહ્યો છું, એ પીડા જો હું વ્યક્ત ન કરું અને હું બસ સારું સારું કહું, અગર તો મૌન ધારણ કરીને બેસી જાઉં, તો આપણા સામાજિક ચિંતકોએ કહ્યું છે કે સમાજમાં જે બુરાઈઓ ફેલાય છે એમાં દુર્જનોની દુર્જનતા કરતા સજ્જનોનું મૌન છે ને એ વધારે જવાબદાર હોય છે. તો અમારી જેવા ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સમર્પિત કાર્યકર્તાઓ જે છે એ અમારું મૌન જે છે, મીંઢું મૌન, દંભી મૌન, એ જવાબદાર છે.
તો ગુજરાતમાં તો જેમ આપે કહ્યું કે 30 વર્ષથી તો શાસન બીજેપીનો જ છે, તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, જે કાર્યકર્તાઓ વિમુખ થઈ રહ્યા છે, કેટલા વર્ષોથી આ ચેન્જીસ જોવા મળી રહ્યો છે?
વસ્તુ એકાએક કોઈ નથી બનતી, ક્રમશઃ બનતી હોય છે. મેં મારા આર્ટિકલની અંદર એનું લખ્યું છે કે 1995માં કોઈ અલગાવ નહોતો અને સંપૂર્ણ સમર્પિત, 98માં પણ અલગત અને એટલું જનૂન હતું કાર્યકર્તામાં પાર્ટીને જીતાડવામાં. 2002માં જનૂનની પરાકાષ્ઠા હતી. 2007માં થોડું વિભાજન થયું, થોડું. 2012માં એનાથી થોડું વધારે થયું. 2017માં ઘણું થયું અને 2022માં વિભાજનની અલગાવની પરાકાષ્ઠા દેખાણી. તો એક ક્રમશઃ, માનો કે જ્યારે પૂર આવે ને ત્યારે પૂર એકાએક આપણને ડૂબાડી ન દે. પેલા ઘૂંટણ સમાન આવે, ઢીચણ સમાન આવે, કેડ સમાન આવે, છાતી સમાન આવે, ગળા સમાન આવે. તો આ ક્રમશઃ થતું હોય છે. અને આપણે નાક ત્યારે જ ખોલતા, મોઢું ત્યારે જ ખોલતા હોઈએ છીએ ત્યારે જ્યારે આપણું નાક ડૂબે. અને અત્યારે એ સ્થિતિ એ ભારતીય જનતા પાર્ટી આવી છે.
તો શું શીર્ષ નેતૃત્વ જે છે બીજેપીનો, દિલ્હીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, વડાપ્રધાન હોય, ગૃહમંત્રી છે અમિત શાહ બી પણ ગુજરાતથી છે, તે એમને ધ્યાનમાં પરિસ્થિતિ નથી ગુજરાતની કે જે પરિસ્થિતિ આપ કહી રહ્યા છો કે જે પરિસ્થિતિ દેખાઈ રહી છે, તો એમને પણ ધ્યાનમાં નથી?
જો હું એમ કહું છું કે બૂથમાં કામ કરતા બધા જ કાર્યકર્તા, નાનામાં નાના કાર્યકર્તાથી માંડી ટોચના નેતાગીરી સુધી બધાને અલગાવની ખબર છે અને બધા જ એ બાબતમાં ચિંતિત છે. નથી ચિંતિત એવું નથી. સ્વાભાવિક વાત છે કે હું એક પરિવારનો વડો હોઉં તો મારા પરિવારની અંદર જે કાંઈ સારું મોડું થતું હોય, સારું થતું હોય તો હું ચોરામાં જઈને કહું, ચોરાહા ઉપર કે મારું પરિવારનું આ, મારા પરિવારનું આ, મારા પરિવારનું આ. પણ મારા પરિવારની અંદર જે મને ન ગમતું હોય એવું જ્યારે થતું હોય ત્યારે હું ચોરાહા ઉપર જઈને દેકારો નથી કરતો. તો જે શીર્ષ નેતૃત્વ છે એ બધું સમજતું હોય અને એની રીતે પ્રયત્ન કરતા હોય, પરંતુ એમના પ્રયત્નોમાં સહભાગી થવા માટે અમારી જેવા નાના કાર્યકર્તાઓ જે બૂથ લેવલે કામ કરે છે, વોર્ડ લેવલે કામ કરે છે, જે શહેર લેવલે, જિલ્લા લેવલે કામ કરે છે, આ બધા જ જ્યારે આ ચિંતા વ્યક્ત કરે, એનું મૌન તોડીને, એ જરૂરી છે. જે વડીલ છે એ તો પ્રયત્ન કરતા જ હોય છે, પરંતુ નીચેથી જ્યારે અવાજ આવે ને, હંમેશા કોઈ પણ ઉપરનું શીર્ષસ્થ નેતૃત્વ છે ને એ નીચેના અવાજને મહત્વ જ્યાં સુધી આપવા ન મળે ત્યાં સુધી પરિવર્તન થતું નથી. હવે જો આ નીચેથી અવાજ આવવા માંડે તો સ્વાભાવિક વાત છે કે શીર્ષ નેતૃત્વ લોકોની લાગણીનું, કાર્યકર્તાની લાગણીનું ધ્યાન આપે જ તે.
શું પહેલાનું જે, કેમ કે આ 30 વર્ષથી શાસન ગુજરાતમાં તો છે જ ભાજપનું, અગાઉની ભાજપ, હાલની ભાજપમાં ચેન્જીસ શું દેખાઈ રહ્યા છે અને ગુજરાતની રાજનીતિમાં બીજા સ્ટેટ કરતા શું અલગ છે?
મારા આર્ટિકલમાં મેં આનો ઉલ્લેખ કર્યો છે કે પહેલાનું ભારતીય જનતા પાર્ટી અને હાલના ભારતીય જનતા પાર્ટીમાં જે સાંસ્કૃતિક પરિવર્તન આવ્યા છે, કાર્યના પરિવર્તન આવ્યા છે, કાર્ય પદ્ધતિના પરિવર્તનો આવ્યા છે, એ બહુ મોટા પરિવર્તન છે. એક સમય મેં એવો પણ જોયો છે કે અમારા નેતા એમ કહેતા કે હું નહીં તું. આજથી 5-7 વર્ષ પહેલા માત્ર મેં જ નહીં પણ ગુજરાતની કોઈ જનતાએ કોઈ કાર્યકર્તાના કે પોલિટિકલના હોર્ડિંગ નથી જોયા પોતાના પ્રચાર માટે. જે તમે મુંબઈમાં પગ મૂકો, એટલે મહારાષ્ટ્રમાં પગ મૂકો, દિલ્હીમાં પગ મૂકો, ઉત્તર પ્રદેશમાં પગ મૂકો, બિહારમાં પગ મૂકો, તો તમને આમ ગલીએ ગલીએ નાના કોર્પોરેટરના નાના તેના મોટા મોટા હોર્ડિંગ્સો, આનો જન્મદિવસ ને ફલાણાનો બધાય હો બધાય હો. આ કલ્ચર ગુજરાતમાં નહોતું. સ્વપ્રચારનું એ કલ્ચર આજ દેખાવા માંડ્યું કે નહીં? આ નાની વાત નથી, આ પરિવર્તન નાની વાત નથી. પહેલા ગુજરાતનું નેતૃત્વ ખુશામતથી પ્રભાવિત નહોતું કે હું ખુશામત કરું, મારો ધારાસભામાં જવાનો રસ્તો, કોર્પોરેશનમાં જવાનો રસ્તો, જિલ્લા પંચાયતમાં જવાનો રસ્તો, તાલુકા પંચાયતમાં જવાનો રસ્તો એવો હતો કે તમે પ્રજા વચ્ચે રહીને પ્રજાહિતના કામ કરો તો આપણો રસ્તો ખુલી જાય. આજે એ જરૂરિયાત તો ઓછી થઈ ગઈ અને હું કોઈ નેતાની છાળ પકડીને દોડ્યા કરું અને એની ખુશામત કર્યા કરું તો મારો રસ્તો સરળ થઈ જાય, મને સંગઠનમાં સ્થાન મળી જાય, મને ટિકિટ મળી જાય. આ કલ્ચર પરિવર્તન છે. આવા તો કેટલા છે, મેં જે એનું ઉદાહરણો આપ્યા છે કેટલાય છે, પણ આ તો હું તમને બે ચાર ઉદાહરણો આપું, નહીં તો તમારું ઇન્ટરવ્યુ આવીને કલાક હાલશે.
આ કલ્ચરને કારણે ભાજપનું ભવિષ્ય શું છે ગુજરાતમાં?
જો હજી તો મને ભારતીય જનતા પાર્ટીનું ભવિષ્ય સારું જ લાગે છે, પરંતુ આ જે કલ્ચરલ પરિવર્તન જે થઈ રહ્યું છે યુપી બિહાર મોડલ, એમાં જો બદલાવ નહીં આવે તો મને ભવિષ્ય સારું દેખાતું નથી.
તો બિલકુલ નાનુભાઈ વાનાણી પૂર્વ મંત્રી ગુજરાત સરકારના છે અને એક સિનિયર લીડર છે બીજેપીના. આપે સાંભળ્યું કઈ પ્રકારની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને ગુજરાતની બીજેપીમાં સ્વપ્રચાર, પોતાનો પ્રચાર કરવા માટે જે કલ્ચર શરૂ થયું છે, સાથે સાથે વ્યક્તિ વિશેષની એમ કહીએ તો ચમચાગીરી કરીને પદ મેળવું, ટિકિટ મેળવી જે કલ્ચર શરૂ થયું છે એ બીજેપીનું કલ્ચર નથી. બીજેપી ક્યાંક ને ક્યાંક એમની જે મૂળ વિચારધારા છે, મૂળ કાર્ય પદ્ધતિ છે, એનેથી વિમુખ થઈ રહી છે અને એવા આક્ષેપ નાનુભાઈ વાનાણીએ, જે પૂર્વ મંત્રી છે ગુજરાત સરકારના, પોતાના આર્ટિકલમાં લગાવ્યા છે અને Gujarat Tak સાથે પણ વાતચીતમાં તમામ વાતો સ્પષ્ટ કરવાની પણ કોશિશ કરી છે કે બીજેપી પહેલાની કઈ દશામાં હતી અને હાલ કઈ દશામાં છે અને જો આવીને આવી જો પરિસ્થિતિ રહેશે તો આવનારા દિવસોમાં ગુજરાતમાં બીજેપી માટે કઠિન સાબિત થવાના છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.